જો આપણે તો મારા સ્વામીને બધું સોંપી દીધું છે આપણે લેશ કહેતા લેશ પણ ચિંતા નથી એમને એ બધું ચલાવે છે આપણે એમના છીએ તમે એમના છીએ બધા અને એ બધું કાર્ય નિશ્ચિતપણે ચલાવે છે આપણે કોઈ ચિંતા નથી જરાય પણ બધું ભગવાનનું છે બધું એ જ કરે છે અને આપણે તો નિશ્ચિતપણે આનંદ કરીશ બસ હરિભક્તો સંતો ખૂબ સારા છે કે અમે અક્ષર પૂછો તો મહારાજ અને પ્રમુખ સાંઈ મહારાજના લાડીલા છે એમના જ છે એમની અંગત પ્રોપર્ટી છે આ સંતો એમની અંગત પ્રોપર્ટી છે એમને આ સંતો મહારાજ જ કહ્યું છે મને સંતો હરિભક્તો અતિ વાલા છે અતિવાલા એટલે આપણે એમના છીએ જેટલા એમના થઈશું એટલા આપણે વાલ ઉતરશે એટલે બીજી બધી આસ્થા છોડીને ધ્રડ દ્રઢ આશ્રમ મારા સ્વાયને કરો કે જેમાં કોઈ જ પ્રશ્ન રહે નહીં સંત હરિભક્તોએ હમણાં કીર્તનમાં આવ્યું અમે તમારા તમે અમારા એટલે બધાને મળવાની ઈચ્છા રહે બધા ખરેખર કહેવાની વાત નથી પણ હવે થઈ શકે એવું નથી સત્સંગ એટલો વધ્યો છે સંતોએ બાપાએ ખૂબ સત્સંગ વધાર્યો છે અને ઊંડા પાયા છે એવા હાલે હલી જાય એવું નથી એટલે આ બધા સંતોને હરિભક્તોને પણ ભૂલા નથી યોગી પ્રમુખ સાંઈ મહારાજ વાત કરતા કે પાઘડીમાં માથું અને માથામાં પાઘડી એ હરિભક્ત શ્રીજી મહારાજે કહ્યું શ્રીજી મહારાજ મહારાજ મહારાજે કહ્યું કે ભગવાન સંત અને હરિભક્તોમાં જેટલું વધુ હેત તેટલું કારણ શરીર ટળે હવે કારણ શરીર તો કોઈ શાસ્ત્રમાં ચર્ચા જ નથી કારણ શરીરની એ તો એટલું ગહન વસ્તુ છે પણ મહારાજે કહ્યું ધારો કે દસ હજાર ટનનું ગડર હોય લોખંડનું હવે એને પાવડર કરતા કેટલી ઇલેક્ટ્રિસિટી કેટલું તંત્ર ઊભું કરવું પડે તારું પાવડર થાય શ્રીજી મહારાજે કહ્યું કે એક ફૂલ નાખવાથી પાવડર થઈ જાય એવી વાત કરી દસ હજાર ટનનો ગઢર પાવડર કરવો હોય ના થાય એટલે કારણ દેહ એટલું કઠણ છે એનાયથી કઠણ છે કોઈ રીતે ટન મહાપ્રલયના અગ્નિમાં પણ કારણ દેહ ટળ્યો નહીં અને મહારાજ કે અમારે દૂસરા અવતાર તો કાર્ય કારણ અવતાર હે અમારા અવતાર તો કારણ દેહ કે નાશ કે વાસ્તે મૂળમાં અને બધું એટલે ભ્રમુટ થઈ જાય બી કોઈ તંત્ર આડું રહે નહીં તો એવો કારણ દેહ એવો એટલે કોઈ દેશ ટળે નહીં આનંદ જન્મ લીધા એટલે કારણ દેશ ટળે નહીં પણ મહારાજે યુક્તિ બતાવી તો ભગવાનના સંતમાં તો હેત હોય પણ હરિભક્તોમાં અંદર કેવું હોય એટલે એ મહારાજે કહ્યું કે ભગવાન સંત અને હરિભક્તોમાં જેટલું હેત વધુ તેટલું કારણ શરીર ટળે એટલે મૂળ જે મહારાજ જે કરવા છે એ વાત કરી અને પછી કાળ દર ટળા પછી તો કાંઈ બાકી રહે નહીં અક્ષરધામમાં એકાંતિક ભાવના પામી ગયા અને બીજું કંઈ રહેતું નથી એક ભગવાન સિવાય બીજું કાંઈ રહે નહીં એ વાત છે તો આવું બધું આવી બધી પ્રાપ્તિ આપણને થઈ છે પણ મોર શું કહ્યું તમે અમારા અમે તમારા એટલે હરિભક્તો સંત બધા હરસ પરસ હેતભીત રાખી એમાં ચૂકો નહીં બીજા સ્વભાવ સામું ના જોવા આપણે અને સ્વભાવ ગમે એવા હોય પણ આપણે હેત રાખવું આપણે સ્વભાવને લીધે જો એનામાં સો સ્વભાવ હોય અરે એક સભા નવાણું સ્વભાવ સારા હોય પણ એક સ્વભાવને લીધે આપણે એને ઝીરો માર્ક આપીએ જોજો તમે તપાસ કરજો કોઈનો દોષ દેખાય ને એ તરત આપણે એનામાં સ્થિતિ ટળી જાય અને ખાસ કરી બરોબરી એવો હોય એટલે તમારો વિરોધી હોય એ એક દોષ દેખાવાથી ટળી જાય હે પ્રીત રેજ નહીં મહારાજે તો એક અણુ જેટલું કરે તો મેરું જેટલું માને ભગવાનની રીતા છે તો જો ભગવાનને આટલું ગમે કે હરિભક્તો અંદર અંદર ચરણ સ્પર્શ કરે એકબીજાનો મહિમા સમજે દીવ ભાવ રાખે દાસ ભાવ રાખે એ બધા એ બધાની વાત કરે છે નો નેગેટિવિટી આ સત્સંગમાં અભાવ ગુણ નેગેટિવિટી મોટી ચોકડીમાં કારણ કે એમાં આપણને જ નુકસાન છે ગુણ લઈએ તો આપણને લાગે કે એને સજા કરીએ છીએ આપણે કોઈને સજા કરીએ તો ગુણ લેવા પણ એનો રિવર્સમાં એ તમને માથે પડે તમારો આ સત્સંગનો અનુભવ જ ના થાય સત્સંગ શું છે એ અનુભવ ના થાય આપણે અભાવગુણમાં પડીએ છીએ અને અભાવગુણ અને પ્રાપ્તિ પ્રાપ્તિ કેટલી મોટી છે અનંત અનંત જન્મથી આપણે ભટકીએ છીએ અનાદિ કાળથી પાંચ તત્વ અનાદિના છે એમાં જીવ પણ એક તત્વ છે જીવ જ્યારે મહા મહારાજ થી મહારાજ જ્યારથી છે ત્યારથી આપણે છીએ પણ આપણે ભટકણમાં આટલો સમય વિતાવી દીધો એટલે હવે તો ખાસ મહારાજની રુચિ મહારાજની આજ્ઞા મારાને એમ એ જે ગમે કરવું આપણું બધું મૂકી દેવું